ચંદ્ર અને સૂર્યના વંશની બહુ વિસ્તારથી કથા કરી. હવે મને મારા ઈષ્ટદેવ, જેણે મારી માના ઉદરમાં મારી રક્ષા કરી, પરીક્ષિતની રક્ષા કરી હતી ને, એ મારા ઈષ્ટદેવના જન્મ કર્મની કથા કરો. સુખદેવજી મહારાજ કહે છે કે mathura નગરીના રાજા ઉગ્રસેન, એને 9 દીકરા. એક મોટો દીકરો કંસ બહુ અસુર વૃત્તિનો છે. રાજ કરવા માટે એના પિતાને, ખુદના પિતાને જેલમાં, કારાગૃહમાં પૂરી દીધા, પોતે રાજા બની ગયો. હાથીનું પૂંછડું પકડીને હાથીનો ઘા કર્યો, આવો શક્તિશાળી હતો. હાથીનો ઘા કર્યો, મગધમાં પડ્યો. મગધ નરેશ જરાસંધ એની શક્તિથી પ્રભાવિત થયો અને પ્રભાવિત થયેલા જરાસંધે એની બે દીકરી કંસની હારે પરણાવી છે. શક્તિશાળી બધા છે પણ બુદ્ધિશાળી કોઈ છે નહીં, એટલે દેવકની દીકરી દેવકી વસુદેવની સાથે પરણાવી અને કંસ પોતે એને સાસરે વળાવવા જાય ત્યારે આકાશવાણી એમ કહ્યું કે આ દેવકીનું આઠમું સંતાન, આઠનો ગર્ભ તને મારશે. એટલે પેલા તો દેવકીને મારવાનો પ્રયાસ કર્યો, પણ વસુદેવે સમજાવ્યા અને બેઉને કારાગૃહમાં બંધ કરી દીધા. એક પછી એક એવા 5 સંતાનો, 6 સંતાનોને કંસે માર્યા દેવકી. સાતમા સંતાનમાં ભગવાને એવું આયોજન કર્યું છે. શેષ નાગને કહ્યું કે તમારે પેલા દેવકીના ઉદરમાં જવાનું, પછી યોગમાયા તમને રોહિણીના ઉદરમાં પધરાવશે, જે ગોકુળમાં રહે છે નંદજી પાસે ગુપ્ત રીતે. આઠમા ગર્ભમાં હું આવું, યોગમાયા તમે યશોદાના ઉદરમાં જાઓ, મારા પિતા મને યા મૂકી જશે, તમને અહીં લઈ આવશે. કંસ તમને મારવાનો પ્રયાસ કરશે, આકાશમાં ઉડી જાજો અને એને કહી દેજો કે તારો વેરી ત્યાં જન્મી ચૂક્યો. આયોજન થઈ ગયું. સાતમા ગર્ભનો સ્રાવ થઈ ગયો. આઠમા ગર્ભમાં ત્યાં યોગમાયા યશોદાના ઉદરમાં અને દેવકીના ઉદરમાં ભગવાન આવ્યા છે. સમય જતા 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 ગોવાળિયાઓ, દેવતાઓને, ઋષિઓને આ બધા ગોવાળિયા બનીને આવ્યા છે. કૃષ્ણએ કહ્યું હું એકલો તો કાંઈ ન કરી શકું. જો કૃષ્ણએ એકલાએ કોઈ દી કાંઈ કર્યું જ નથી, બધા એને ભેગા લીધા. આગળ ગોવર્ધન આવશે, બધાને ભેગા લેતા જાય છે. એટલે અહીંયા ઋષિઓ દેવતાઓ આ બધા ગોવાળિયા વગેરે બનીને આવ્યા છે. ચોમાસાનો સમય આવ્યો. દેવકીના ઉદરમાં ભગવાનનો અંશ છે.
મહિનાઓ પસાર થઈ રહ્યા છે. કારતક, માગસર, પૌષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ અને અષાઢ મહિનો આવ્યો. અને અષાઢમાં તો વરસાદ આવે, અને વરસાદ પેલો તો બધાને બહુ ગમે, અને એમાંય ગામડાનો વરસાદ અને ગોકુળનો વરસાદ કે જેના આંગણેથી યમુના કલકલ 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 વહી જાતી હોય. ગોવાળિયાઓ એને બધાએ વરસાદમાં એને એનો ભાઈબંધ સાંભળ્યો. કેવું વાતાવરણ છે અષાઢ મહિનાનું? કવિઓ વર્ણન કરે. અષાઢ ઉચારમ
મલારમ બની બહારમ જલધારા દાદુર્જમકારમ મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ નાલહી સમારમ પ્યાસી અપારમ નંદ કુમારમ નિર્જારી કહે રાધે પ્યારી મે બલિહારી ગોકુળ આવો ગિરધારી ગિર ગોકુળ આવો ગિરધારી.
અષાઢ મહિનો ગયો અને શ્રાવણ મહિનો આવ્યો. તો શ્રાવણનું વાતાવરણ કેવું?
શ્રાવણ જલ બરસે સુંદર સરસે બાદલ બરસે અંબર સે તરુવર ગિરિવર સે લતા લહર સે નદિયા પર સે સાગર સે દંપતિ દુઃખ હર સે શેષ હર સે લગત જહર સે ઉપકારી કહે રાધે પ્યારી મે બલિહારી ગોકુળ આવો ગિરધારી ગિર ગોકુળ આવો ગિરધારી.
શ્રાવણ મહિનાનો કૃષ્ણ પક્ષ, આઠમ તિથિ, મધરાતે ભગવાને દર્શન આપ્યું. એકદમ બાળકના સ્વરૂપમાં પ્રગટ થયા ત્યારે જેલના તાળા ખુલી ગયા, સાંકળ ખુલી ગઈ, બધા યોગમાયામાં સૂઈ ગયા અને વસુદેવજીએ ટોપલામાં નાનકડા બાળકને કનૈયાને સુવડાવ્યો અને ગોકુળને મૂકવા જાય. આખું જગત સૂતું છે, બે વ્યક્તિ જાગે છે, એક વસુદેવ અને એક કૃષ્ણ. અને મેઘલી રાતમાં જ્યારે વસુદેવજી નંદનંદન શ્રી કૃષ્ણને ગોકુળ મૂકવા જાય ત્યારે આકાશમાં વીજળીના કડાકા થાય છે, મેઘ અનરાધાર વર્ષે અને યમુનાના નીર એકદમ ઉભરાયા. ડમક
ડમક દાદુર ડબ ડમક તમ એકત મોર મલ્હાર ગિરા તવ પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક કુકુ કોકિલ કંઠ ગિરા. તવ ગળાળ ગળાળ નભ હોત ગળા કા ગિરિવર પર્વત શિખર પડે તવ રોમ ઝુમ રોમ ઝુમ બરસત બરસા ઘનન ઘનન ઘન ઘોર ગજે જીરે ઘરા ઘરા ઘોર ગજે જીરે ઘરા ઘરા ઘન ઘોર ગજે.
આવી ભયંકર મેઘલી રાતમાં વરસતા વરસાદમાં નંદકિશોર આવે છે. યમુનાના નીર ઉભરાયા. ભગવાને પોતાનો ચરણનો સ્પર્શ યમુનાને કર્યો. યમુનાના નીર નીચે બેસી ગયા. યશોદાના પડખામાં સુતેલી નાનકડી દીકરીને લીધી છે. ન્યા કનૈયાને હુવડાવ્યો. કન્યાને લઈને વસુદેવ પાછા આવે. તાળા ખુલી ગયા. કન્યાએ રુદન કર્યું અને કંસ એને મારવા આવ્યો. પહેલી વાર આજે દેવકીએ કહ્યું કે આ તા દીકરી છે, આને તા મૂક, આને તા મૂક, આને મારો. કન્યા અબડા. પણ ભયભીત થયેલો કંસ આઠમો ગર્ભ ને એટલે નાનકડી કન્યાનો પગ પકડીને આમ દિવાલમાં જા પછાડી, ત્યાં તો અષ્ટભુજ માં જોગમાયા જગદંબા પ્રગટ થઈ ગઈ અને કહ્યું, મને શું અબડાને મારે, તારો વેરી ક્યાંક જન્મી ચૂક્યો, બહુ શક્તિશાળી ડાયો ને હોશિયાર હોય ગોતી લેજે જા કે હવે. હે ચેલેન્જ કરી, ભયમાં નાખી અને માં જગદંબા પ્રગટ ઉડી ગયા આકાશમાં. અને અહીંયા સવાર પડી. વહેલી સવાર, બધા સુતાન kanudo જાગ્યો એકલો, તાજો જન્મેલો એકલો. ભૂખ લાગી છે, સ્તનપાન કરવું છે, એટલે રડી રડી અને એણે બધાને જગાડવાનો પ્રયાસ કર્યો. સુનંદા જાયગા, નંદના બેન, એણે જોયું યશોદાના પડખામાં તો લાલો દીકરો છે. તો એ તો ખબર પડી કે આના ઉદરથી પુત્રનો જન્મ થયો. બાકી તો યોગ માયામાં હતા ને બધા. નંદ પાસે જઈ ગાયોની સેવા કરતા નંદરાય એની પાસે જઈને કહ્યું, ભૈયા યશોદાના ઉદરથી દીકરો જન્મ્યો છે. આહા, હાચા મોતીની માળા ગળામાંથી ઉતારીને બેનને આપી. આજ તે બહુ સારા સમાચાર દીધા. બહુ મોટી ઉંમર છે નંદરાયની, 90 વર્ષના હતા તે દી, એવું સંભળાય. જાજા ગોવાળિયાને ગોપીઓને બધાને સમાચાર દે, માનતાયું લઈ લઈને બેઠા છે બધા. ને સુનંદા આવી પુકાર કર્યો, હે ગોકુળવાસીઓ જાગો, નંદને આ પુત્રનો જન્મ થયો છે. યશોદાના ઉદરથી દીકરો જન્મો. યશોદા કો લાલો ભયો, નંદ કો દુલારો ભયો, ઓર હમ બ્રજવાસીઓ કો વાલો ભયો હે. અને ગોપીઓ ગોવાળિયા અવડા હવડા કપડા પહેરી પહેરી હાથમાં જે પદાર્થ મળ્યા, અબીલ મળ્યો, ગુલાલ મળ્યો, દહીં દૂધના માટલા મળ્યા, જી હડફેટ આવ્યું એ બધું લીધું છે. કપડાનું ભાન નથી, કોઈ ઊંધિયું આંગળીયું પહેરી લીધી ને કોઈ હવરી પહેરીને. હરખ એવો છે, પ્રેમ એવો છે. નહીતર નંદને આ દીકરો આવે ને આને શું, પણ પરિવારની જેમ રીએ છે, એકદમ પ્રેમ. દોડી દોડીને નંદને આંગણે નંદ સુંદર વસ્ત્રો પહેરી, ટોપલો શણગારી, એમાં લાલાને હુવડાવ્યો અને બધા જ અહીંયા આવી જય જયકાર કર્યો અને નંદ મહોત્સવ કર્યો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા
કી જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જય જયકાર કર્યો, નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા અને ગાવા લાગ્યા.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. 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 હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
બધા બેઠા રહેજો, બધા બેઠા રહેજો, કોઈ ઊભા ન થાજો. પાછળ કે આગળ કે કોઈ ઊભા ન થાય, બધા બેઠા રહીએ. નાચવાનું રમવાનું કહું ત્યારે ઊભા થાજો. કરો
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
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 યશોદા કો લાલ ભયો જય હો nandlal કી.
યશોદા કો લાલ ભયો.
સ્ટેજની ઉપર આજુબાજુમાં કોઈ ગુલાલ નહીં ઉડાડતા, વ્યાસપીઠની આજુબાજુમાં કોઈ ગુલાલ નહીં ઉડાડતા. જે કોઈને ગુલાલ જે ઉડાડવાનો હોય તે મંડપની અંદર ઉત્સવમાં ઉડાડજો. નંદ ઘેરે આનંદ ભયો જય હો nandlal કી.
નંદ ઘેરે આનંદ ભયો જય હો nandlal કી.
યશોદા કો લાલ ભયો જય હો nandlal કી.
યશોદા કો લાલ ભયો જય હો nandlal કી.
હે હાથી દિયા ઘોડા દિયા, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા थोड़ा दिया और दिया पान की।
गोकुल में आनंद भयो जय हो nandlal की।
गोकुल में आनंद भयो जय हो nandlal की।
नंद घेरे आनंद भयो jay kaneya lalki।
नंद घेरे आनंद भयो jay kaneya lalki।
Yashoda को लाल भयो जय हो nandlal की।
यशोदा को लाल भयो जय हो nandlal की।
यशोदा को लाल भयो जय हो nandlal की।
यशोदा को लाल भयो जय हो nandlal की।
नंद घेरे आनंद भयो jay kaneya lalki।
नंद घेरे आनंद भयो jay kaneya lalki।
jay kaneya lal की जय, jay kaneya lal की।
jay kaneya lal की जय, jay kaneya lal की।
jay kaneya lal की जय, jay kaneya lal की।
jay kaneya lal की जय, jay kaneya lal की।
नंद को दुलारो भयो जय हो nandlal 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 की।
माखण નો ચોર ભયો, માખણ નો ચોર ભયો જય યશોદા લાલ કી।
માખણ નો ચોર ભયો જય યશોદા લાલ કી।
માખણ નો ચોર ભયો જય હો nandlal કી।
માખણ નો ચોર ભયો જય હો nandlal કી।
યશોદા કો લાલો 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 ભયો જય હો nandlal કી।
નંદ ઘેરે આનંદ ભયો jay kaneya lalki।